સુરતની ઉધના પોલીસે કલ્યાણ કુટીર વિસ્તારમાંથી 7 કિલો ગાંજાના જથ્થા સાથે ત્રણ આરોપીની ધરપકડ કરી હતી. ઉધના પોલીસની સર્વેલન્સ ટીમે બાતમીના આધારે કાર્યવાહી કરી હતી. સુરતમાં ઉધનાની કલ્યાણ કુટીર સોસાયટીના પ્લોટ નંબર 303ના પહેલા માળે રહેતા સદાનંદ ઉર્ફે નિકુ વ્રજરાજ રાઉતને ત્યાં દરોડા પાડ્યા હતા, જ્યાંથી સદાનંદ ઉપરાંત હર્ષ શત્રુઘ્ન પાટીલ અને બાબુ બિધાન શેતીને ઝડપી પાડી રૂમમાંથી 7.955 કિલોગ્રામ ગાંજો, જેની કિંમત રૂપિયા 79,000થી વધુની થતા અને ત્રણ મોબાઈલ ફોન મળીને કુલ રૂપિયા 95,000થી વધુનો મુદ્દામાલ કબજે લીધો હતો. ત્રણેયની પૂછપરછમાં ગાંજાનો જથ્થો પાંડેસરાના ગુલશનનગર પાસેથી જાડિયા નામનો વ્યક્તિ આપી ગયો હોવાની કબૂલાત કરાઈ હતી. જ્યારે ભેસ્તાન આવાસ ઘર નંબર C 129માં દરોડા પાડી મોહમ્મદ ઇઝરાયેલ અબ્દુલ કરીમ શેખને 265 ગ્રામ ગાંજો, જેની કિંમત રૂપિયા 2,650ના જથ્થા સાથે ડિંડોલી પોલીસે ઝડપી પાડ્યો હતો.